નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. દોસ્તો, ગરમીની સિઝન ચાલુ છે અને ગરમીની ઋતુમાં જેમને પેટની સમસ્યાઓ થતી હોય તો આવા લોકો માટેનું એક ડ્રિંક સજેશન કરું છું, જે જીરાનું પાણી છે. જીરું, રાજીવ દીક્ષિતજીએ ત્રણ એવી પાવરફુલ ઔષધિઓ છે આપણને કહી છે કે જે આપણા રસોઈ ઘરમાં રહેલી છે, આપણા રસોડામાં રહેલી છે. અને એ ત્રણ પાવરફુલ ઔષધિઓમાં જીરું, અજમો અને વરિયાળી. પણ આ ત્રણમાંથી અજમો છે ને, અત્યારે ગરમીની ઋતુ છે એટલે ઘણા લોકોને અજમો છે એ માફક ન આવે, પણ વરિયાળી અને જીરું આ બે એવી ઔષધિઓ છે કે જેમને પેટની સમસ્યા હોય તો ગરમીની ઋતુમાં પણ ઉપયોગ કરી શકાય. વધારે પડતી અતિશય શરીરમાં ગરમી રહેતી હોય, તજા ગરમી રહેતી હોય, ગરમીને લીધે ઘણી બધી સમસ્યા થતી હોય તો માત્ર વરિયાળીનો પ્રયોગ કરવાનો. પણ જીરુંનો એક પ્રયોગ બતાવું છું. જીરુંનું એક પ્રવાહી, જીરુંનું પાણી કે જે સવારે ઉઠી અને ખાલી પેટે, સવારનો જે ટાઢો પર હોય ને, સવારે સૂર્યોદય પહેલાં ઉઠી અને ખાલી પેટે જીરું છે, જીરું પાણી કઈ રીતે બનાવવાનું એ કહું એ પહેલાં કંઈક કે ખાલી પેટે એક ગ્લાસ જીરું પાણી પીવામાં આવે ને તો મિત્રો પેટને લગતી બધી જ સમસ્યાઓ, ખાસ કરીને જેમને વારંવાર ગેસની ફરિયાદ રહેશે, પેટમાં ગેસ રહેતો હોય, પાચનને લગતી કોઈને કોઈ સમસ્યા હોય, સિવાય કે એસિડિટી થતી હોય જમ્યા પછી ગરમીની ઋતુમાં વધારે એવું થાય, અથવા વધારે ખાટી છાશ કે બીજી ખાટી વસ્તુ વધારે ખાઈ લીધી હોય તો ખાટા ઓડકાર આવે, શરીરમાં પિત્ત વધે, પિત્તનું નિર્માણ વધે તો ખાટા ઓડકાર અને બીજી સમસ્યાઓ થઈ શકે છે. એસિડિટીની સાથે સાથે પેટ પણ સાફ ન થવાની સમસ્યા એટલે કે કબજિયાત થાય. એ સિવાય જે લોકોના શરીરનું વજન છે એ વધારે છે અને વેઇટ લોસ અથવા શરીરનું વજન ઓછું અથવા નિયંત્રણમાં રાખવું હોય ને તો એમની માટે જીરું પાણી છે ને એક સારામાં સારી દેશી દવા છે. સૌથી પહેલાં રાત્રે સૂતી વખતે એક ચમચી જીરું લઈ અને એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાનું. સવારે ઉઠીને આને ગરમ નથી કરવાનું. સવારે ઉઠી એની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો, એક ચપટી જેટલું સંચળ અથવા સિંધાલૂણ નાખવાનું, પણ બને ત્યાં સુધી સંચળ નાખવું અથવા તમે એની જગ્યાએ જે ધાણા છે ધાણાનો પાવડર પણ નાખી શકો. અતિશય શરીરમાં વધારે ગરમી રહેતી હોય તો ધાણાનું ચૂર્ણ નાખવું એક ચપટી જેટલું, અથવા વરિયાળી છે એ બે ચપટી જેટલી નાખવી અને લીંબુનો રસ ખાસ ઉમેરવાનો, જેનાથી વેટ લોસ કરવામાં ખૂબ ફાયદો થાય છે. બીજું એ કે શરીરમાં રહેલો ઝેરી કચરો દૂર થાય છે. બીજું એ મિત્રો કે લોહીની શુદ્ધિ થાય છે. જીરુની અંદર આયર્ન પણ સમાયેલું છે, એટલે લોહીને લગતી કોઈ સમસ્યા હોય, હિમોગ્લોબિનને લગતી કોઈ સમસ્યા હોય તો પણ જીરુના પ્રયોગથી ખૂબ જ સારું પરિણામ મળે છે. સાથે સાથે જે લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને તો આવા લોકો માટે પણ જીરું છે ને ખૂબ ફાયદાકારક છે. જીરુની અંદર અનેક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ તેમજ ખનિજ તત્વો સમાયેલા છે, જે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. અને જીરુંનું પ્રવાહી પીવાથી લોહી શુદ્ધ થાય છે, જેને લીધે ભવિષ્યમાં સ્કિનને લગતી કોઈ સમસ્યાઓ થતી નથી.
એસિડિટી થતી નથી, કેમ કે વારંવાર ખાટા ઉડકાર આવે અને શરીરમાં પિત્ત વધે ત્યારે ચામડીને લગતી પણ સમસ્યાઓ થતી હોય છે. તો આવા સમયે જીરું છે ને એ ખૂબ જ કામ લાગે છે મિત્રો. તો જીરુંનું પ્રવાહી પીવા સાથે સાથે જીરું છે ને જીરુંનું પ્રવાહી છે એ શરીરમાં પાચક રસો છે એ વધારે નિર્માણ કરે છે, પાચક રસો છે એ વધારે એક્ટિવ બને છે, જેને લીધે સૌથી મોટામાં મોટો ફાયદો શરીરને એ થશે કે પાચન ક્રિયા સારી રહેશે અને જ્યાં સુધી પાચન ક્રિયા સારી રહેશે ત્યાં સુધી શરીરમાં પેટને લગતી કોઈ સમસ્યા નહીં થાય, પાચનને લગતી કોઈ સમસ્યા નહીં થાય. આફરો એસિડિટી અને ગેસ જેવી સમસ્યા હશે તો આમાં પણ ખૂબ સારું પરિણામ મળશે. એટલા માટે ગરમીની ઋતુમાં પણ જીરું છે ને એનો મર્યાદિત પ્રમાણમાં ઉપયોગ કરવાથી ખૂબ જ સારું પરિણામ મળશે. દરરોજ એક જ ગ્લાસ છે એ પ્રવાહી જીરું પાણીનું સેવન કરવું. વધારે ગરમી રહેતી હોય તો એમાં વરિયાળી અથવા ધાણાનો પાવડર ઉમેરવાનો છે. બાકી માત્ર ને માત્ર જીરું પ્રવાહીની અંદર એક ચમચી લીંબુનો રસ ઉમેરી અને એનું સવારમાં ખાલી પેટે સેવન કરવાથી પેટને લગતી બધી જ સમસ્યાઓમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.